નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સૌપ્રથમ આપ સૌ લોકોને આ સંકષ્ટી ચતુર્થીના અમારી ચેનલ તરફથી જય શ્રી ગણેશ. આ સંકટ ચોથની આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે સંકટ ચોથની વાર્તા સાંભળીશું, વિધિ જાણીશું તથા આ વ્રતનો મહિમા, ફળ પ્રાપ્તિ સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રવણ અને દશરથજીની કથા. પ્રાચીન કાળમાં ત્રેતાયુગમાં દશરથ નામના પ્રતાપી રાજા થઈ ગયા. તેઓ શિકાર પ્રિય હતા. એક દિવસ તેઓ શિકાર અર્થે જંગલમાં ફરી રહ્યા હતા. ત્યાં તેમણે એક જળાશયમાં કોઈ પાણી પીતું હોય તેવો અવાજ સાંભળ્યો. તેઓ લક્ષ્ય વેધી હતા. તેઓ સમજ્યા કે કોઈ પ્રાણી જળાશયમાં જળ પી રહ્યું છે. તેમણે બાણ સંધાન કરી તીર છોડ્યું અને તે તીર શ્રવણકુમાર નામના બ્રાહ્મણને લાગ્યું, જે જળાશયમાંથી પોતાના માતા પિતા માટે લોટામાં પાણી ભરી રહ્યો હતો. બાણ વાગતા શ્રવણકુમારના મોઢામાંથી ચીસ નીકળી ગઈ અને રાજા દશરથ તેની નજીક ગયા. શ્રવણકુમાર પાસેથી વિગત જાણી તે જળનો લોટો લઈ તેના માતા પિતા પાસે ગયા અને તેના માતા પિતા આ હકીકત જાણી દશરથ રાજાને શાપ આપ્યો કે અમે આજે પુત્ર શોકમાં મરી રહ્યા છીએ, તેવી જ રીતે તમે પણ પુત્ર શોકમાં મૃત્યુ પામશો. અને આથી હવે રાજાને ઘણી ચિંતા થઈ. પુત્ર પ્રાપ્તિ માટે દશરથ રાજાએ પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો. તેના ફળ સ્વરૂપ દશરથ રાજાને ચાર પુત્ર પ્રાપ્ત થયા, કે જેમાં શ્રીરામ સૌથી મોટા હતા અને શ્રીરામે સીતાજી સાથે લગ્ન કર્યા. પછી રાજા દશરથે શ્રીરામને ગાદી ઉપર બેસાડવા નક્કી કર્યું અને ત્યાં કૈકેયીના કહેવાથી રામ, લક્ષ્મણ, સીતાજીને વનમાં જવાનું થયું અને છેવટે દશરથ રાજા પુત્ર શોકમાં મૃત્યુ પામ્યા. આ બાજુ રામ, લક્ષ્મણ, સીતાજી વનમાં ગયા છે. વનમાં તેઓએ ઘણા રાક્ષસોનો વધ કર્યો. રાવણ સીતાજીનું અપહરણ કરીને લંકામાં લઈ ગયો અને સીતાજીના વિયોગમાં શ્રીરામ પંચવટીનો ત્યાગ કરી ઋષ્ય પર્વત પર ગયા છે. ત્યાં સુગ્રીવ સાથે મૈત્રી થઈ અને શ્રીરામ સુગ્રીવને સીતાજીના અપહરણની વાત કરી. સુગ્રીવ શ્રીરામને સીતાજીની શોધમાં સહાયક થવા વચન આપ્યું અને સુગ્રીવ પોતાના વાનર સૈન્યને સીતાજીની શોધમાં ચારે દિશાએ મોકલ્યા. હનુમાન આદિની એક ટુકડી દક્ષિણ દિશામાં સીતાજીની શોધમાં નીકળી પડી. તેઓ શોધતા શોધતા દક્ષિણ દિશા તરફ આગળ ગયા અને ત્યાં જ રસ્તામાં ગીધરાજ સંપાતિનો ભેટો થયો. સંપાતિએ વાનર સૈન્યને આ બાજુ આવવાનું કારણ પૂછ્યું અને ત્યારે વાનરો કહે કે દશરથ પુત્ર શ્રી રામની પત્ની સીતાજીનું કોઈ અપહરણ કરી ગયું છે અને તેમની શોધ માટે અમે બધા નીકળ્યા છીએ.
આ વાત સાંભળી સંપાતિ કહે કે શ્રીરામના ચરણમાં મારા ભાઈ જટાયુએ પ્રાણત્યાગ કર્યો હતો. શ્રીરામના તમે સેવક છો એટલે તમે બધા મારા મિત્રો છો. સીતાજીનું હરણ કોણ કરી ગયું છે તે હું જાણું છું. તે ક્યાં છે તેની પણ મને ખબર છે. અહીંથી થોડે દૂર સમુદ્ર છે. તે સમુદ્રની સામે પાર રાક્ષસોની લંકા નામની નગરી છે. તે નગરીમાં સીતાજીને રાવણે રાખેલ છે. સંપાતિની વાત સાંભળી વાનરો વિચારમાં પડી ગયા કે સમુદ્રની પાર જવું કેવી રીતે, ત્યાં જઈ સીતાજીની ભાળ કેવી રીતે મેળવવી? સંપાતિ વાનરોની મૂંઝવણ કળી ગયો અને તે કહે કે તમારા બધામાં હનુમાનજી અત્યંત પરાક્રમી છે. તે ત્યાં જઈ શકે તેમ છે અને તે સમુદ્ર પાર કરવામાં સમર્થ છે. સંપાતિની વાત સાંભળી હનુમાનજી કહે કે હે સંપાતિ, આ દુષ્કર સમુદ્રને હું કેવી રીતે પાર કરી શકું? અમારા બધા વાનરો સમુદ્ર પાર કરવા અસમર્થ છે, તો હું એકલો કેવી રીતે સમુદ્ર પાર કરી શકું? હનુમાનજીની વાત સાંભળી સંપાતિએ કહ્યું કે હે મિત્ર, તમે સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરો અને આ વ્રતના પ્રભાવે તમે સમુદ્રને પાર કરવામાં સમર્થ થશો. સંપાતિની વાત સાંભળી હનુમાનજીએ સંકટ ચોથનું વ્રત કરવા તૈયાર થયા અને તેમણે વિધિવત ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું. હે દેવી, આ વ્રતના પ્રભાવે કરીને હનુમાનજી સમુદ્ર પાર કરવામાં સમર્થ બન્યા. આ લોકમાં આ વ્રત જેવું સુખદાયક બીજું કોઈ વ્રત નથી. હે ભગવાન શ્રી ગણેશ, તમે જેવી રીતે હનુમાનજીને ફળ્યા, હનુમાનજીને સંકટ સમયે સહાય કરી, તેવી જ રીતે તમારું જે કોઈ વ્યક્તિ આ વ્રત કરે છે, કથા સાંભળે છે, વાંચે છે તથા જે કોઈ વિડીયો જુએ છે, સાંભળે છે, તે દરેકના સંકટ સમયે સહાય કરજો, તેની સમસ્યાનું જલ્દીથી નિરાકરણ લાવજો, તેના પરિવારને સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો મિત્રો, સાંભળ્યું ને કે જેવી રીતે ત્રેતાયુગમાં હનુમાનજીએ ભગવાન શ્રી ગણેશનું વ્રત કરીને સમુદ્ર પાર કર્યો હતો, તેવી જ રીતે કલયુગમાં જો આપણે આ સંકટ ચોથનું વ્રત કરીશું તો ભગવાન શ્રી ગણેશ આપણી પણ સંકટ સમય સહાય કરશે. તો બોલે શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય, શંકર ભગવાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય. મિત્રો, સંકટ ચોથનું વ્રત રાખવાથી ભગવાન શ્રી ગણેશ આપણા જીવનમાં આવતી દરેક સમસ્યાનો નાશ કરે છે, સાથે જ આપણી દરેક મનોકામના પણ ભગવાન પૂર્ણ કરે છે.
ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરના પરિવારના લોકોને ભગવાન લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. માત્ર લાંબુ જ આયુષ્ય નહીં, પરંતુ નિરોગી જીવન પણ પ્રદાન કરે છે. કેમ કે જો વ્યક્તિ લાંબુ જીવે અને રોગી જીવન હોય તો તે લાંબુ આયુષ્ય પણ વ્યર્થ છે. એટલા માટે ભગવાન તે વ્યક્તિને નિરોગી અને લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. ઘરના બધા વ્યક્તિ વ્રત ન કરતા હોય, માત્ર એક વ્યક્તિ પણ વ્રત કરતું હોય તો તે પોતાના આખા કુટુંબને તારે છે. કદાચ જો કોઈ સ્ત્રી ઘરમાં વ્રત કરતી હોય તો ભગવાન તેના બાળકોને સુખી સમૃદ્ધિ જીવન પ્રદાન કરે છે તથા તેના પતિના લાંબુ આયુષ્ય આપે છે. એટલે કે ભગવાન તે સ્ત્રીને સૌભાગ્યવતીના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી આપણા કોઈ પણ કાર્યો કોઈ પણ અડચણ કે કોઈ બાધા વિના સંપૂર્ણ થઈ જાય છે. તો આ રીતે આ સંકષ્ટી ચતુર્થીનો મહિમા છે તથા તેનું ફળ પ્રાપ્તિ કથન છે. આવો હવે આપણે સંકટ ચોથનું વ્રત કેવી રીતે થાય, વ્રતની વિધિ શું છે તેના વિશે વાત કરીએ. તો આ સંકટ ચોથના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સવારે વહેલા ઉઠી સ્નાન કરી લેવું જોઈએ અને ત્યારબાદ ભગવાનની પૂજા કરવી જોઈએ. કોઈ કારણોસર વ્રત ન કરતા હોય તો તે વ્યક્તિ પણ આજના દિવસે ભગવાનની પૂજા આ રીતે કરી શકે છે. આ વ્રતમાં એકટાણું દિવસે થઈ ન શકે, રાત્રે ચંદ્ર દર્શન કર્યા પછી જ થઈ શકે, કે જેનું ખાસ કરીને ધ્યાન રાખવાનું. બપોરે આપ કોઈ પણ પ્રકારનું અનાજ લઈ શકતા નથી. પૂજા સ્થાન હોય ત્યાં છાણથી લીપી શકો છો અને તેના ઉપર બાજોટ રાખી પીળા રંગનું કે લાલ રંગનું વસ્ત્ર પાથરી ભગવાન શ્રી ગણેશની તેના ઉપર સ્થાપના કરવાની, ગંગાજળનો છંટકાવ કરવાનો, ભગવાનને ચાંદલો કરવાનો, જનોઈ પહેરાવવાની, વસ્ત્ર પહેરાવવાના, દુર્વા અર્પણ કરવાના, ફૂલ અર્પણ કરવાના તથા ભગવાનને ભોગ લગાવવાનો. રિદ્ધિ સિદ્ધિની મૂર્તિ હોય, ફોટો હોય તો તેની પણ સ્થાપના કરી શકાય અથવા તો સોપારીમાં રિદ્ધિ સિદ્ધિનો ભાવ ધરીને તેમની પૂજા કરવી જોઈએ, કે જેને પણ કંકુ, ચાંદલો, ચોખા ચોંટાડવા જોઈએ. ભગવાનને ભોગમાં જો આપણે એકવીસ લાડુનો પ્રસાદ ધરાવીએ છીએ તો તે ભગવાનને અતિ પ્રિય છે, અથવા મોદક પણ ધરાવી શકાય. અને એમાં પણ જો આપ આ લાડુ આપની જાતે આપના ઘરે શુદ્ધ ઘીના બનાવો છો તો તે સૌથી ઉત્તમ પ્રસાદ બની જાય છે. અને કદાચ આપ લાડુ ધરાવી ન શકો તો અન્ય કોઈ પણ મીઠાઈ, દૂધ કે કોઈ મીઠી વસ્તુ ભગવાનને અર્પણ કરી શકો છો. આ પૂજામાં આપ શિવ પાર્વતીની પણ પૂજા કરી શકો છો, કેમ કે શિવ પાર્વતી એ ભગવાન શ્રી ગણેશના માતા પિતા છે. એટલે આ સંકટ ચોથ ઉપર ભગવાન શ્રી ગણેશની સાથે શિવ પાર્વતીની પૂજા કરીને તેમની પણ કૃપા મેળવી શકાય છે.
શિવલિંગ હોય તો જળાભિષેક કરવું જોઈએ અને બીલીપત્ર ચઢાવવું જોઈએ. ત્યારબાદ ધૂપ દીવો કરવો જોઈએ અને ત્યાં બેસીને આ સંકટ ચોથની વ્રત કથા વાંચવાની, સાંભળવાની અને સંકટનાશન સ્તોત્ર, ગણેશ અથર્વશીર્ષ, ગણેશ ભગવાનના એકસો આઠ નામ, સહસ્ત્ર નામ, ગણેશ ચાલીસા, ગણેશ બાવની, ગણેશ કવચ, જે પણ કોઈ પાઠ આપને આવડતો હોય, સરળ લાગતો હોય, અનુકૂળ હોય તે કરવો જોઈએ. તથા આ દરેક પાઠના વિડીયો અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી પણ આપ સરળતાથી સાંભળી શકો છો. પૂજા કરી લીધા પછી આપ આપનું કાર્ય કરી શકો છો અને ત્યાર પછી દિવસ દરમિયાન જો આપના ગામ શહેરમાં ક્યાંય ગણપતિનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. કોઈ દાન પુણ્યનું આજના દિવસે કાર્ય કરવું જોઈએ અને રાત્રે નવ વાગ્યે દસ મિનિટનો ચંદ્ર દર્શનનો સમય છે, તો ત્યારે ચંદ્રદેવને અર્ઘ આપીને ચંદ્રદેવના દર્શન કરીને તથા આજના આખા દિવસમાં ભગવાન શ્રી ગણેશ પાસે વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગીને વ્રતનું એકટાણું કરવાનું. અર્ઘ આપતી વખતે ઓમ સોમ સોમાય નમઃ અથવા તો ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરવો જોઈએ. એટલે આવી રીતે કરીને સંકટ ચોથનું વ્રત સવારે સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્રોદય સુધી કરવામાં આવે છે, એટલે કે એક દિવસનું આ વ્રત કરવાનું હોય છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સંકટ ચોથની વ્રત કથા, વાર્તા, મહિમા, વિધિ સાંભળી હશે. આ સંકટ ચોથનો નાનો એવો સત્સંગ મારી સાથે સાંભળ્યો હશે, કર્યો હશે. તો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો, વાર્તા આપ સૌને મળતી રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. મારી સાથે આ ચોથનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર.